જય શ્રી કૃષ્ણ. આજે ફાગણ મહિનાની સુદ પક્ષની એકાદશી એટલે આમલકી એકાદશી. આજના દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુ, માતા લક્ષ્મીની પૂજા સાથે ભગવાન પરશુરામની પૂજા કરવાનું મહાત્મ્ય છે. આજના દિવસે આમળાના વૃક્ષ નીચે ભગવાન પરશુરામની પૂજા કરી તેમની જન્મકથા સાંભળવાનું મહાત્મ્ય છે. પરશુરામ રાજા પ્રસેનજીતની પુત્રી રેણુકા અને ભૃગુવંશીય જમદગ્નિના પુત્ર હતા. એ વિષ્ણુના અવતાર અને ભગવાન શિવના પરમ ભક્ત હતા. એમાં ભગવાન શિવજી પાસેથી એમને વિશેષ પરશુ પ્રાપ્ત થયું હતું. એમનું નામ તો રામ હતું, પરંતુ ભગવાન શિવજી પાસેથી પ્રદત્ત અમોઘ પરશુને સદૈવ ધારણ કરતા રહેવાને કારણે એ પરશુરામ કહેવાયા. ભગવાન પરશુરામ એ વિષ્ણુના અવતારોમાં છઠ્ઠા અવતાર હતા, જે વામન અને રામચંદ્રજીની વચમાં ગણાય છે. જમદગ્નિના પુત્ર હોવાને કારણે એ જામદગ્નિ પણ કહેવાતા હતા. એમનો જન્મ અક્ષય તૃતીયા એટલે કે વૈશાખ મહિનાની શુક્લ પક્ષની તૃતીયા અખાત્રીજના દિવસે થયો હતો. પરંપરા અનુસાર એમણે ક્ષત્રિયોનો અનેકવાર વિનાશ કર્યો હતો. ક્ષત્રિયોના અહંકારપૂર્ણ દમનથી વિશ્વને મુક્તિ અપાવવા માટે એમનો જન્મ થયો હતો. તો મિત્રો, આજના આ વિડીયોમાં ભગવાન પરશુરામની જન્મકથા સાંભળશું. જો આપને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ભગવાન પરશુરામના જન્મની કથા શરૂ કરીએ. ભગવાન પરશુરામના પિતામહ મહાન ઋષિ રુચિકા હતા, જેઓ એક પ્રસિદ્ધ ઋષિ ભૃગુના પુત્ર હતા. એક દિવસ ઋષિ રુચિકા પોતાના માટે વધુની ખોજમાં નગરની બહાર ભ્રમણ કરવા નીકળ્યા. એ સમયે વેવાંદ જ પ્રમુખ હતા. ભરત સૂર્યવંશ અને ચંદ્રવંશ. ચંદ્રવંશમાં ગધી નામે એક રાજા હતો, જેને સરસ્વતી નામની એક પુત્રી હતી, જેનો વિવાહ નહોતો થયો. રુચિકાએ એ નગરમાં પ્રવેશ કર્યો અને રાજકુમારીને બે દાસીઓ સાથે બહાર આવતા જોઈ. ઋષિએ રાજકુમારીઓને જોઈને મંત્રમુગ્ધ થઈ ગયા અને પછીના દિવસે એ રાજાના દરબારમાં પહોંચી ગયા. રુચિકાએ દરબારમાં પોતાનો પરિચય આપ્યો કે મહારાજ, મારું નામ રુચિકા છે, હું ચવન્યનો પુત્ર છું. રાજાએ ઋષિનું સ્વાગત કર્યું અને નગરમાં આવવાનો ઉદ્દેશ્ય પૂછ્યો. ઋષિએ ઉત્તર આપ્યો કે મહારાજ, કાલે મેં તમારી પુત્રીને જોઈ, એ બહુ જ સુંદર અને ગુણવાન છે. હું ઋષિ છું અને પોતાના તપથી હું આપની પુત્રીને ખુશ રાખી શકીશ. જો આપને કોઈ આપત્તિ ન હોય તો હું આપની પુત્રી સાથે વિવાહ કરવા માંગુ છું. રાજા ગધી આ સાંભળીને સ્તબ્ધ થઈ ગયો, કારણ કે એણે પોતાની પુત્રી માટે એવા વરની કામના કરી નહોતી. એમના મહેલમાં રહીને મોટી થયેલી એમની પુત્રી એક સંન્યાસી સાથે કેવી રીતે રહી શકે?
પરંતુ એ ઋષિને ના પણ નહોતો પાડી શકતો. હવે રાજાએ ધૃતાર્થી ઋષિની તરફ જોયું અને કહ્યું, ઋષિવર, હું મારી પુત્રીનો વિવાહ આપની સાથે કરાવીને ધન્ય થઈ જઈશ, પરંતુ મારી દીકરીને વિદાય કરતા પહેલાં આપ મને કાળા કાનવાળા 1000 ઘોડા ભેટ આપો. રાજા આશ્વસ્ત હતો કે ઋષિ આવા 10 ઘોડા પણ નહીં શોધી શકે. હવે નિરાશ ઋષિ રુચિકા નગર છોડીને ભગવાન વરુણની તપસ્યા કરવા લાગ્યા. એમની કઠોર તપસ્યાથી પ્રસન્ન થઈ વરુણદેવ પ્રગટ થયા અને એમને વરદાન માંગવા કહ્યું. ઋષિએ સમુદ્રના દેવતા વરુણદેવને એક કાળા કાનવાળા 1000 ઘોડાઓનું વરદાન માંગ્યું. વરુણદેવે વરદાન આપીને એ ઘોડાઓ ઋષિને આપી દીધા. હવે એ ઘોડાઓ લઈને રાજા ગધી પાસે ગયા અને એમની સાથે 1000 ઘોડાઓ જોઈને રાજા આશ્ચર્યચકિત થઈ ગયો. હવે એમની પાસે કોઈ વિકલ્પ નહોતો બચ્યો, એટલે એણે પોતાની પુત્રીનો વિવાહ ઋષિ રુચિકા સાથે કરી દીધો. સર્વને અચરજ પમાડીને સત્યવતીએ ઋષિ સાથે એમની સાથે કુટીરમાં જીવન જીવવા લાગી. આશ્રમના બધા લોકો એને સ્નેહથી રાખતા હતા, પરંતુ એને એક જ ચિંતા સતાવતી હતી. ઋષિ રુચિકા જ્યારે પોતાની પત્નીને પરેશાન જોઈ ત્યારે એમણે એને પરેશાનીનું કારણ પૂછ્યું. સત્યવતીએ ઋષિને બતાવ્યું કે એમના પિતા માટે ચિંતિત છે, કારણ કે એ એમની એકની એક પુત્રી હતી અને એમના પિતા પછી સામ્રાજ્ય સંભાળવાવાળું કોઈ જ ન હતું. ઋષિએ સત્યવતીને કહ્યું, જો તે મને પહેલેથી જ આ પરેશાની બતાવી હોત તો હું એને પહેલાં જ સુલઝાવી દેત. પોતાની ધ્યાન શક્તિથી એમણે બે ઔષધિઓ બનાવી અને એને પોતાની પત્નીને આપી અને કહ્યું, આ ઔષધિઓ પોતાની માને આપી દેજે અને એની શક્તિથી જે સંતાન ઉત્પન્ન થાય એ બહુ જ શક્તિશાળી હશે. એમાંથી એક વડે મહાન ઋષિનો જન્મ થશે અને બીજી ઔષધિથી એક મહાન યોદ્ધાનો જન્મ થશે. તો યોદ્ધાવાળી ઔષધિ પોતાની માને આપજે, જેનાથી તેમને શૂરવીર યોદ્ધો પેદા થશે. સત્યવતીએ એ બંને ઔષધિઓ પોતાની માને આપી દીધી. એની શક્તિઓ વિશે પણ પોતાની માતાને જ્ઞાત કરી અને ઔષધિઓ વિશે પણ કહ્યું અને યોદ્ધાવાળી ઔષધિ પોતાની માને આપવા કહ્યું અને બીજી સત્યવતીને પોતાની પાસે રાખવા કહ્યું. સત્યવતીની માને સંદેહ થયો, કારણ કે એને ઋષિ પર જરાય વિશ્વાસ નહોતો બેસતો. એણે વિચાર્યું કે બીજી ઔષધિથી એને શૂરવીર પુત્ર પેદા થશે, એટલે એણે ઔષધિ બદલી નાખી. સરસ્વતીએ યોદ્ધાવાળી ઔષધિ પી લીધી અને એની માને ઋષિવાળી ઔષધિ આપી, જે એમણે પી લીધી. ગધીની પુત્રીને એક પુત્ર થયો, જેનું નામ કૌશિકા હતું. હિન્દુ પુરાણોમાં કૌશિકા બહુ જ પ્રસિદ્ધ છે. કૌશિકાએ કામધેનુ ગાય માટે ઋષિ વશિષ્ઠ જોડે લડાઈ કરી હતી, પરંતુ ઋષિ વશિષ્ઠના તપ આગળ એ હારી ગયો હતો. આશાહીન કૌશિકા પોતાનું રાજપાટ ત્યાગીને સાધુ બનવાનું પ્રણ લીધું. કૌશિકા એક મામૂલી સાધુ ન હતો. એણે કઠોર તપસ્યા કરી અને એ ભૃગુ ઋષિ વિશ્વામિત્ર બન્યો.
ઋષિ રુચિકાની શક્તિઓને કારણે તેઓ એક શક્તિશાળી ઋષિ બની ગયા. બીજી તરફ સત્યવતી જ્યારે ગર્ભવતી બની ત્યારે ઋષિ રુચિકા અચરજમાં પડી ગયા, કારણ કે એમની પત્નીએ પીવાની દિવ્ય જ્યોતિ એ નહોતી જેવી એમણે અપેક્ષા રાખી હતી. એમણે પોતાની પત્ની તરફ જોઈને કહ્યું, પ્રિયે, તારા ગર્ભમાં ઉછરી રહેલા બાળકમાં એક ઋષિ જેવી દિવ્ય જ્યોતિ નથી, પણ એક યોદ્ધા જેવું તેજ છે. સત્યવતી આ સાંભળીને ચોંકી ગઈ અને એણે આ બાબતમાં વિચાર કર્યો તો એને ખબર પડી કે આ બધું એની માના કારણે થયું છે. સત્યવતીએ ઋષિ રુચિકાને કહ્યું, મારે એક યોદ્ધા જેવું સંતાન ના જોઈએ, આપ એને કૃપા કરીને બદલી નાખો. મારે એક યોદ્ધાની માં નથી બનવું, હું એને આપણા જેવો જોવા માંગુ છું. ઋષિ રુચિકાએ નિરાશ થઈને પોતાની પત્નીને જોઈને માથું હલાવીને કહ્યું, જો તું કહે છે તો હું એવું કરી શકું છું કે જેથી એ યોદ્ધો ન બને, પણ હું એની શક્તિઓને પાછળની પેઢીમાં મોકલી શકું છું. જો તારો પુત્ર નહીં તો તારો પૌત્ર એક યોદ્ધો જરૂર બનશે. સત્યવતી સહમત થઈ ગઈ. ઋષિએ એમની પત્નીને એક ફળ ખાવા કહ્યું, જેનાથી એ પુત્રમાં યોદ્ધાવાળી શક્તિઓ નહીં રહે. રુચિકા અને સત્યવતીને એક પુત્ર થયો. એનું નામ જમદગ્નિ હતું. એ પણ એક મહાન સંન્યાસી હતા, જેમને સંસારના સપ્તર્ષિ એમાંના એક માનવામાં આવે છે. પરંતુ રુચિકાના કથન અનુસાર એમની શક્તિઓ એમની પછીની પેઢીમાં જોવા મળવાની હતી. જમદગ્નિને ત્યાં ભગવાન પરશુરામનો જન્મ થયો. રુચિકાની શક્તિઓને કારણે એ સંસારનો સૌથી મહાન યોદ્ધો બન્યો. એવું માનવામાં આવે છે કે ભગવાન વિષ્ણુના અવતારનો જન્મ સંસારના બધા જ રાજાઓને સમાપ્ત કરવા માટે થયો હતો, જેઓ અભિમાની અને પાખંડી હતા. જમદગ્નિની પુત્રી રેણુકાને પરશુરામ પહેલા ચાર પુત્રો હતા: વાસુ, વિશ્વાસુ, પ્રધાનુ અને મૃતવાકવા. પાંચમા અને સૌથી નાના પુત્ર પરશુરામ થયા. પાંચમા પુત્રના જન્મ પહેલા જમદગ્નિએ પોતાની પત્ની સાથે તપ કર્યું હતું, જેનાથી એમના સૌથી નાના પુત્રનો જન્મ થયો. એમનું નામ એમણે રામચંદ્ર રાખ્યું. રામ એક શક્તિશાળી યૌવન સાથે મોટો થયો અને પોતાના પિતાના શિક્ષણના કારણે એ પણ એમના જેવો જ ધનુર્ધારી બન્યો. પરશુરામ ગંધમદન પર્વત પર ગયા અને ભગવાન શિવજીને પ્રસન્ન કરવા માટે કઠોર તપસ્યા કરવા લાગ્યા. ભગવાન શિવજીએ એમને પ્રસન્ન થઈને એક વરદાન માંગવા કહ્યું અને પરશુરામે દિવ્ય શસ્ત્રો અર્પણ થાય એવું વરદાન માંગ્યું. શિવજીએ બતાવ્યું કે એ એમને એ વરદાન ત્યારે જ આપશે જ્યારે એ પોતાની યોગ્યતા સાબિત કરે. કંઈ કેટલાય વર્ષોની તપસ્યા પછી ભગવાન શિવજી ફરીથી પ્રગટ થયા અને પરશુરામને દેવોના એક શત્રુ દૈત્યો અને દાનવોનો વિનાશ કરવાનો આદેશ આપ્યો. દૈત્યો અને દાનવોનો આ વિનાશ કર્યા પછી પરશુરામે પોતાની યોગ્યતા સિદ્ધ કરી દીધી અને ભગવાન શિવ પાસેથી એ અસ્ત્રો પ્રાપ્ત કરી લીધા.
પરશુરામ ક્ષત્રિયોચિત આચાર વિચારવાળો પુત્ર હતો. એકવાર સદ્યશાસ્ત્ર રેણુકા રાજા ચિત્રરથ પર મુગ્ધ થઈ ગઈ. એના આશ્રમ પહોંચ્યા પછી મુનિને દિવ્ય જ્ઞાનથી સમસ્ત ઘટનાથી જ્ઞાત થઈ ગયા. એમને ક્રોધાવેશમાં એક પછી એક એમ ચારેય પુત્રોને માની હત્યા કરવાનું કહ્યું, પરંતુ કોઈ જ તૈયાર ન થયું. જમદગ્નિએ પોતાના ચારેય પુત્રોને જળબદ્ધ થઈ જવાનો શ્રાપ આપ્યો. પરશુરામે તરત જ પિતાની આજ્ઞાનું પાલન કર્યું. જમદગ્નિએ પ્રસન્ન થઈને એને વરદાન માંગવા કહ્યું. પરશુરામે પહેલા જ વરદાનમાં માનું પુનઃ જીવન માંગ્યું અને પોતાના ચારેય ભાઈઓને ક્ષમા કરી દેવાનું કહ્યું. જમદગ્નિએ ઋષિએ પરશુરામને કહ્યું કે તે અમર રહેશે. એક દિવસ જ્યારે પરશુરામ બહાર ગયા હતા તો કાર્તવીર્ય અર્જુન એમની કુટીર પર આવ્યા. યુદ્ધના મદમાં એમણે રેણુકાનું અપમાન કર્યું અને એમના વાછરડાઓનું હરણ કરીને લઈ ગયો. ગાય ભાંભરતી રહી ગઈ. પરશુરામને જ્યારે આ વાતની ખબર પડી તો એમણે સહસ્ત્રબાહુ હૈહય રાજને મારી નાખ્યા. હૈહય રાજના પુત્રે આશ્રમ પર ચડાઈ કરી અને પરશુરામની અનુપસ્થિતિમાં મુનિ જમદગ્નિને મારી નાખ્યા. પરશુરામ જ્યારે ઘરે પહોંચ્યા તો એ બહુ જ દુઃખી થઈ ગયા. આ પૃથ્વી પરથી ક્ષત્રિય રાજાઓનું નામો નિશાન મિટાવી દેવાનો સંકલ્પ કર્યો. અતઃ પરશુરામે 21 વાર પૃથ્વી પરથી સમસ્ત ક્ષત્રિય રાજાઓનો સંહાર કર્યો. સમત પંચક ક્ષેત્રમાં 5 રુધિરના કુંડ ભરી દીધા. ક્ષત્રિયોના રુધિરથી પરશુરામે પોતાના પિતૃઓનું તર્પણ કર્યું. એ સમયે ઋચિક સાક્ષાત પ્રગટ થયા તથા એમણે પરશુરામને એમ કરવાથી રોક્યા. ઋષિઓને દક્ષિણામાં પૃથ્વી પ્રદાન કરી. બ્રાહ્મણોએ કશ્યપની અગનથી એ વેદીને ખંડ કરીને વહેંચી લીધા. અતઃ બ્રાહ્મણ જેણે વેદીને પરસ્પર વહેંચી લીધા હતા તેઓ ખાંડવાયન કહેવાયા. અંતમાં પરશુરામે પિતૃઓની આકાશવાણી સાંભળીને એમણે ક્ષત્રિયો સાથે યુદ્ધ કરવાનું છોડી દઈને તપસ્યા કરી અને ધ્યાનમાં બેસી ગયા. રામા અવતારમાં રામચંદ્ર દ્વારા શિવના ધનુષ્યને તોડવા પર ક્રોધિત થઈને આવ્યા હતા. એમણે પરીક્ષા માટે એમનું ધનુષ્ય રામચંદ્રજીને આપ્યું. જ્યારે રામે ધનુષ ચડાવી દીધું તો પરશુરામ સમજી ગયા કે રામચંદ્રજી વિષ્ણુના અવતાર છે. એટલા માટે એમની વંદના કરીને તેઓ તપસ્યા માટે ચાલ્યા ગયા. રામના પરાક્રમ સાંભળીને એ અયોધ્યા ગયા. દશરથે એમના સ્વાગત અર્થે રામચંદ્રને મોકલ્યા. એમને જોતા જ પરશુરામે એમની પરીક્ષા લેવાની ઈચ્છા પ્રગટ કરી. અતઃ એમણે ક્ષત્રિય સંહારક દિવ્ય ધનુષની પ્રત્યંચા ચઢાવવાનું કહ્યું. રામના એવું કરી દીધા બાદ એમણે ધનુષ્ય પર એક બાણ ચઢાવીને બતાવવા કહ્યું. રામે એ બાણ ચઢાવીને પરશુરામના તેજ પર છોડી દીધું. બાણ એમનું તેજ છીનવી લઈને પુનઃ રામ પાસે આવતું રહ્યું. રામે પરશુરામને દિવ્ય દ્રષ્ટિ આપી, જેનાથી એમણે રામના યથાર્થ રૂપના દર્શન કર્યા. પરશુરામ એક વર્ષ લજ્જિત, તેજહીન તથા અભિમાન શૂન્ય થઈને તપસ્યામાં લાગ્યા રહ્યા. તદંતર પિતૃઓ દ્વારા પ્રેરણા લઈને વાસુદ્ર નામક નદીમાં તીર્થ સ્નાન કરીને પોતાનું તેજ પુનઃ પ્રાપ્ત કર્યું.
આસામ રાજ્યની ઉત્તર પૂર્વી સરહદમાં જ્યાં બ્રહ્મપુત્ર નદી ભારતમાં પ્રવેશ કરે છે ત્યાં પરશુરામ કુંડ છે. ત્યાં તેમણે ધ્યાન દ્વારા ભગવાન શિવ પાસેથી પરશુ પ્રાપ્ત કર્યું હતું અને અહીં જ એને વિસર્જિત પણ કર્યું હતું. પરશુરામજી પણ સાત ચિરંજીવીમાંના એક છે. એમનો પાઠ કરવાથી દીર્ઘાયુષ પ્રાપ્ત થાય છે. પરશુરામ કુંડ નામના તીર્થસ્થાનમાં પાંચ કુંડો બનેલા છે. ભગવાન પરશુરામે સમસ્ત ક્ષત્રિયોનો સંહાર કરીને આ કુંડોની સ્થાપના કરી હતી તથા પોતાના પિતૃઓના દ્વારા વર પ્રાપ્ત કર્યા હતા કે જેથી તેઓ ક્ષત્રિય સંહારના પાપમાંથી મુક્ત થઈ જાય. ચાર પુત્રોના લગ્ન પછી રાજા દશરથ તેમના વિશાળ સૈન્ય અને પુત્રો સાથે અયોધ્યાપુરી ચાલી નીકળ્યા. માર્ગમાં અત્યંત તેજસ્વી મહાત્મા પરશુરામ મળ્યા. તેમણે રામને કહ્યું કે તેમણે પોતાની શક્તિશાળી વાર્તા સાંભળી છે, પરંતુ રામ તેના હાથથી ધનુષ ચલાવીને બતાવે. એમના પરાક્રમથી સંતુષ્ટ થયા પછી તેમણે દ્વંદ્વ યુદ્ધ માટે રામને આમંત્રણ આપ્યું. દશરથ ઘણા પ્રયત્નો પછી પણ બ્રાહ્મણ દેવ પરશુરામને શાંત કરી શક્યા નહીં. પરશુરામે જણાવ્યું હતું કે વિશ્વકર્માએ બે અત્યંત શ્રેષ્ઠ ધનુષ્ય ધારણ કર્યા હતા. તેમાંના એક ભગવાન શિવ દ્વારા અને બીજું વિષ્ણુને. એકવાર દેવોના પૂછવા પર કે શિવ અને વિષ્ણુમાં કોણ બળવાન છે અને કોણ નિર્બળ, બ્રહ્માએ તફાવતો સ્થાપિત કર્યા છે. પરિણામે વિષ્ણુના ધનુષના ટંકાર સામે શિવ ધનુષ શિથિલ પડી ગયું. એટલે આ ધનુષથી પરાક્રમની વાસ્તવિક કસોટી થઈ શકે છે. શાંત થયા પછી શિવજીએ પોતાનું ધનુષ વિદેહી વંશરાજ દેવાવ્રતને અને ભગવાન વિષ્ણુએ પોતાનું ધનુષ ભૃગુવંશીય ઋચિકને ધરોહરના રૂપમાં આપી દીધું, જે મારી પાસે સુરક્ષિત છે. રામ ગુસ્સે થઈ ગયા અને તેના હાથ દ્વારા તેને એક ધનુષ આપ્યા અને કહ્યું, વિષ્ણુના બાણ વેડફાઈ શકતા નથી, હવે તેનો ઉપયોગ ક્યાં કરવો? પરશુરામનું બળ તરત જ અદૃશ્ય થઈ ગયું. તેમના નિવેદન મુજબ રામે બાણનો પ્રયોગ પરશુરામના તપોબળથી જીતેલા અનેક લોકો પર કર્યા, જેઓ નષ્ટ થઈ ગયા. પરશુરામે કહ્યું, હે રામ, તમે ચોક્કસપણે વિષ્ણુ છો. અને પરશુરામે મહેન્દ્ર પર્વત તરફ પ્રસ્થાન કર્યું. રામ વગેરે અયોધ્યા તરફ ગયા. તેઓએ વરુણ દેવને આ ધનુષ આપ્યું. પરશુરામની છોડેલી સેનાએ પણ રામ અને અન્ય સાથે પ્રસ્થાન કર્યું. પરશુરામે પોતાના જીવનકાળ દરમિયાન અનેક યજ્ઞો કર્યા હતા. યજ્ઞો કરવા માટે એમણે 32 હાથ ઊંચી સોનાની વેદી બનાવી હતી. મહર્ષિ કશ્યપે દક્ષિણમાં પૃથ્વી સહિત એ વેદીઓને લઈ આવ્યા અને ફરીથી પરશુરામને પૃથ્વી છોડીને જતા રહેવાનું કહ્યું. ભગવાન પરશુરામે સમુદ્રથી પાછા હટીને ગિરિશ્રેષ્ઠ મહેન્દ્ર પર નિવાસ કર્યો. મોટા થયા પછી પરશુરામે શિવ આરાધના કરી. એ નિયમનું પાલન કરીને એમણે શિવને પ્રસન્ન કર્યા. ભગવાન શિવે એમને દૈત્યોનું હનન કરવા માટે આજ્ઞા આપી.
પરશુરામે શત્રુઓ સાથે યુદ્ધ કર્યું અને એમનો વધ કર્યો, પરંતુ આ પ્રક્રિયામાં પરશુરામનું શરીર ક્ષત વિક્ષિત થઈ ગયું. શિવજીએ પ્રસન્ન થઈને કહ્યું કે શરીર પર જેટલા પ્રહાર થયા છે એનાથી પણ વધારે દેવત્વ એમને પ્રાપ્ત થશે, એ માનવેતર જતા થશે. તદુપરાંત શિવે પરશુરામને અનેક દિવ્ય શાસ્ત્રો પ્રદાન કર્યા, જેમાંથી એક એમને કર્ણ પર પ્રસન્ન થઈને દિવ્ય ધનુર્વેદ પ્રદાન કર્યું હતું. જમદગ્નિ ઋષિએ રેણુકાના ગર્ભ દ્વારા અનેક પુત્રો પ્રાપ્ત કર્યા હતા. એમાં સૌથી નાના પરશુરામ હતા. એ દિવસોમાં હૈહય વંશનો અધિપતિ અર્જુન હતો. એમણે વિષ્ણુના અંશ અવતાર દત્તાત્રેયના વરદાનથી 1000 ભુજાઓ પ્રાપ્ત કરી હતી. એકવાર નર્મદામાં સ્નાન કરતા મદોન્મત્ત હૈહય રાજે પોતાની બાહુ વડે નદીનો વેગ રોકી લીધો હતો. ફલતઃ એની ધારા ઉલટી વહેવા લાગી, જેનાથી રાવણની શિબિર પાણીમાં ડૂબી ગઈ. દશાનને અર્જુન પાસે જઈને એને ખરું ખોટું સંભળાવ્યું તો એણે રાવણને પકડીને કેદ કરી લીધો. પુલસ્ત્યના કહેવાથી એણે રાવણને મુક્ત કર્યો. એકવાર એ વનમાં જમદગ્નિ પાસે પહોંચ્યો. જમદગ્નિ પાસે કામધેનુ ગાય હતી, અતઃ એ અપરિમિત વૈભવનો ભોગતા હતો. આ જોઈને હૈહય રાજે સહસ્ત્રબાહુ અર્જુનને કામધેનુનું અપહરણ કરી દીધું. પરશુરામ ફરસી ઉઠાવી એનો પીછો કર્યો તથા યુદ્ધમાં એની સમસ્ત ભુજાઓ તથા માથું કાપી નાખ્યું. હૈહય રાજ અર્જુનનો પુત્ર નિરંતર બદલો લેવાની ફિરાકમાં જ હતો. એક દિવસ પુત્રોની અનુપસ્થિતિમાં એણે ઋષિ જમદગ્નિનો વધ કરી દીધો. ભગવાન પરશુરામે એને મારીને માહિષ્મતી નગરીમાં એમના કપાયેલા માથાઓ વડે એક પર્વતનું નિર્માણ કર્યું. વાસ્તવમાં પરશુરામ શ્રી વિષ્ણુના અંશ અવતાર હતા, જેમણે ક્ષત્રિયોના નાશ માટે જ જન્મ લીધો હતો. એમણે પોતાના પિતામહના ધડને માથા સાથે જોડી દઈ યજન દ્વારા અને સ્મૃતિરૂપી શરીરની પ્રાપ્તિ કરાવી દીધી. એક દિવસ સહસ્ત્રબાહુ અર્જુન શિકાર માટે એક મોટા જંગલમાં ગયો હતો. દેવવશ એ જમદગ્નિ મુનિના આશ્રમ પર જઈ રહ્યો. પરમ તપસ્વી જમદગ્નિ મુનિના આશ્રમમાં કામધેનુ રહેતી હતી. એના પ્રતાપથી એમના સેના, મંત્રી અને વાહનોની સાથે હૈહયાધિપતિએ જોયું કે જમદગ્નિ મુનિનું ઐશ્વર્ય તો મારાથી પણ વધારે છે. એટલા માટે જ એણે સ્વાગત સત્કારનો કાંઈ પણ આદર ના કરીને કામધેનુ લઈ જવાનું ઈચ્છ્યું. એમણે અભિમાનવશ જમદગ્નિ મુનિ પાસે કાંઈ માગ્યું પણ નહીં. પોતાના સેવકોના આજ્ઞા આપી કે કામધેનુને જ બળપૂર્વક છીનવી લો. એમની આજ્ઞાથી એમના સેવકો વાછરડા સાથે ભાંભરતી કામધેનુ ગાયને બળપૂર્વક માહિષ્મતી લઈ ગયા. જ્યારે એ બધા જતા રહ્યા ત્યારે પરશુરામજી આશ્રમ પર આવ્યા અને એની દુષ્ટતાનું વૃત્તાંત સાંભળીને ક્રોધથી લાલચોળ થઈ ગયા. એ પરશુરામ ઉઠાવી ઢાલ અને ધનુષ્ય લઈને પ્રબળ વેગથી એમની પાછળ દોડ્યા.
જેવી રીતે કોઈનાથી ના દબાય એવા સિંહ બનીને હાથી પર તૂટી પડે છે એમ જ એ તૂટી પડ્યા. સહસ્ત્રબાહુ અર્જુન હજી પોતાના નગરમાં પ્રવેશ કરી જ રહ્યો હતો ત્યાં જ એણે જોયું કે પરશુરામજી બહુ જ તીવ્ર વેગે એની તરફ આગળ વધી રહ્યા હતા. એમની એ વિલકાક્ષીણી ઝાંખી હતી. એ હાથમાં ધનુષ બાણ લઈને અને પરશુ ઉઠાવીને શરીર પર કાળું મૃગચર્મ પહેરીને આવી રહ્યા હતા અને એમની જટાઓ સૂર્યના કિરણોથી જેમ ચમકી રહી હતી. એમને જોતાં જ અર્જુને ગદા, ખડગ, બાણ, હસ્તી, છત્રી અને શક્તિ આદિ આયુધોથી સુસજ્જિત એવા હાથી, ઘોડા, રથ તથા પદાતિઓથી યુક્ત અત્યંત ભયંકર 17 અક્ષૌહિણી સેના મોકલી. ભગવાન પરશુરામે ક્ષણવારમાં જ, વાત વાતમાં જ એકલા જ એ મોટી સેનાને નષ્ટ કરી નાખી. ભગવાન પરશુરામની ગતિ મન અને વાયુની સમાન હતી. બસ એ શત્રુ સેનાને કાપતા જ જતા હતા. જ્યાં જ્યાં એ પોતાની પરશુનો પ્રહાર કરતા હતા ત્યાં ત્યાં સારથી અને વાહનોની સાથે મોટા મોટા વીરોની બાહો, જાંઘો અને ખભા કાપી કાપીને પૃથ્વી પર નાખતા હતા. હૈહૈધિપતિ અર્જુને જોયું કે મારી સેનાના સૈનિક એમના ધનુષ, ધજાઓ અને ઢાલ ભગવાન પરશુરામના પરશુ અને બાણોથી કપાઈ કપાઈને ખૂનથી લથપથ રણભૂમિમાં પડતા જતા હતા, ત્યારે એને બહુ જ ક્રોધ આવ્યો અને એ સ્વયં લડવા આવી પહોંચ્યો અને એક જ સાથે પોતાની 1000 ભુજાઓમાં 500 બાણો ચઢાવ્યા અને પરશુરામજી પર છોડ્યા. પરંતુ પરશુરામજી તો સમસ્ત શસ્ત્રધારીઓમાં શિરોમણી નીકળ્યા. એમણે તો પોતે એક જ ધનુષ પર છોડેલા બાણોથી એક સાથે બધાને કાપી નાખ્યા. હવે હૈહૈધિપતિ પોતાના હાથોથી પહાડ અને ઝાડો ઉખેડીને બહુ વેગથી યુદ્ધભૂમિમાં પરશુરામજી પર તૂટી પડ્યો. પરંતુ પરશુરામજીએ પોતાની તીક્ષ્ણ ધારવાળા પરશુ વડે સ્ફૂર્તિથી એની બધી જ ભુજાઓને કાપી નાખી. જ્યારે એની ભુજાઓ કપાઈ ગઈ ત્યારે એમને પહાડની ચોટી જેવું માથું ધડથી અલગ કરી નાખ્યું. પિતાના મરી જવાથી એના 10,000 પુત્રો પણ ડરી જઈને ત્યાંથી ભાગી ગયા. પરીક્ષિતા વિપક્ષી વીરોનો નાશક પરશુરામજીએ વાછરડા સાથે કામધેનુ પાછી આપી દીધી. કામધેનુ બહુ જ દુઃખી હતી. પરશુરામજીએ એને પોતાના આશ્રમમાં લાવીને પિતાજીને સોંપી દીધી અને માહિષ્મતીમાં સહસ્રબાહુઓ તથા એમને પોતે જે કર્યું હતું એ બધું જ એમણે પિતાજી અને ભાઈઓને કહી સંભળાવ્યું. આ બધું સાંભળીને જમદગ્નિ મુનિએ કહ્યું કે હાય હાય પરશુરામ, તમે બહુ જ મોટું પાપ કર્યું છે. રામ રામ, તમે તો મોટા વીર છો, પરંતુ સર્વદેવ્યમ નરદેવનો તમે વ્યર્થ જ વધ કર્યો છે. બેટા, આપણે બ્રાહ્મણ છીએ. ક્ષમાના પ્રભાવથી જ આપણે સંસારના પૂજનીય થયા છીએ. અરે, એમ તો આપણે દાદા બ્રહ્માજી પણ ક્ષમાના બળ પર બ્રહ્મપદ પરપત કરે છે. બ્રાહ્મણોની શોભા ક્ષમા દ્વારા જ સૂર્યની પ્રભાની જેમ ચમકી ઉઠે છે. સર્વશક્તિમાન ભગવાન શ્રી હરિ પણ ક્ષમાવાને જ પર જ સિદ્ધ પ્રસન્ન થાય છે. દીકરા, સાર્વભૌમ રાજાનો વધ બ્રાહ્મણની હત્યા કરતાં પણ વધારે છે. જાઓ, ભગવાનનું સ્મરણ કરતા કરતા તીર્થોનું સેવન કરીને પોતાના પાપોને ધોઈ નાખો.
એકવાર ભગવાન શિવે એમની યુદ્ધ કુશળતાની પરીક્ષા કરવા માટે પરશુરામને ચુનૌતી આપી અને એ બંને વચ્ચે એક ભયાનક દ્વંદ્વ યુદ્ધ 21 દિવસ સુધી ચાલ્યું. જ્યારે પરશુરામ એકવાર ભગવાન શિવના ત્રિશૂળના વારથી બચી તો ગયા, પણ એમણે શક્તિપૂર્વક પોતાનું દિવ્યાસ્ત્ર સ્ફૂર્તિથી આક્રમણ કર્યું. પરશુરામના આ વારથી ભગવાન શિવના માથા પર એક ઘા પડી ગયો. ભગવાન શિવજી એમની યુદ્ધ કુશળતાથી બહુ જ પ્રસન્ન થયા અને ભાવુકતાથી એમને ગળે લગાડી દીધા. ભગવાન શિવે આ ઘાવને એ આભૂષણની જેમ સુરક્ષિત કરી લીધો અને જેનાથી ભગવાન શંકર એમના હજારો નામાનું એક ખંડ પરશુ પણ છે. એક દિવસ પરશુરામ ભગવાન શંકરને મળવા કૈલાસ પર્વત પર ગયા. જ્યારે એ દ્વાર પર આવ્યા ત્યારે ભગવાન ગણેશે એમને એમ કહીને રોકી દીધા કે એમની માતા પાર્વતીએ અંદર આવવાની કોઈને પણ મનાઈ ફરમાવી છે. પરશુરામે ગણેશજીને ધમકી આપી કે જો તેમને ભગવાન શિવને મળવા નહીં જવા દેવાય તો મારી સાથે યુદ્ધ કરો. બંને વચ્ચે અડી થઈ. આ લડાઈમાં ભગવાન શ્રી ગણેશજીનો ડાબો દંત તૂટી ગયો. જ્યારે પાર્વતીજીએ આ જોયું તો ક્રોધિત થઈને આદિશક્તિના રૂપમાં પરશુરામને કહ્યું કે એમણે એમના પુત્રને હાનિ પહોંચાડી છે, એટલે એ ક્યારેય ક્ષત્રિયના રક્તથી સંતુષ્ટ નહીં થાય. ગણેશજીએ પોતાની માતાને પરશુરામને ક્ષમા કરવાનું કહ્યું અને એમાં ગણેશજી પોતાની માતાને પ્રસન્ન કરવામાં સફળ રહ્યા. પરશુરામ બાળ ગણેશ પર બહુ જ પ્રસન્ન થયા અને એમનું દિવ્ય શસ્ત્ર પરશુ એમને આપી દીધું. પરશુરામની યુદ્ધ શક્તિઓ સંસારમાં સૌથી અલગ જ હતી, જેનાથી એમણે 21 વાર કંઈ કેટલાય અભિમાની અને ઘમંડી રાજાઓને હટાવીને એમને મારી નાખ્યા હતા. કેવળ ગણ્યા ગાંઠ્યા જ એમની શક્તિઓનો સામનો કરી શક્યા હતા, જેમાં ભીષ્મ પિતામહ, દ્રોણાચાર્ય અને કર્ણને એમણે યુદ્ધ કલા શીખવાડી હતી. પરશુરામ અમર છે. એવું માનવામાં આવે છે કે આજે પણ એ પૃથ્વી પર જીવિત છે અને પોતાનું યુદ્ધ કૌશલ્ય કલ્કીને શીખવાડી રહ્યા છે, જે આ કળિયુગના અંતમાં પૃથ્વી પર અવતાર લેવાનો છે. ભગવાન પરશુરામ એમના પછીના અવતાર પછી જ રૂક્યા. ભગવાન પરશુરામ રામને મળ્યા ત્યારે એમને એ અહેસાસ થયો કે યોદ્ધાઓ અને રાજાને જ સમાપ્ત કરવા આવશ્યક નથી અને ભગવાન રામને મળ્યા પછી એમને મનુષ્ય જીવન છોડી દીધું અને પછી ક્યારેય પાછા ન આવ્યા. પરશુરામનું જન્મ સ્થળ મધ્યપ્રદેશના ઓમકારેશ્વર પાસે આવેલું છે. એવું કહેવાય છે કે પરશુરામ અમર છે. પુરાણો અને ભાગવતમાં પણ ભગવાન પરશુરામે ભગવાન શ્રી કૃષ્ણને એમ કહ્યું હતું કે લીલાઓ બહુ જ કરી લીધી, હવે જે કાર્ય માટે પૃથ્વી પર આવ્યા છો તે પૂર્ણ કરો. સાચા વીર બ્રાહ્મણ, આજ્ઞાંકિત પિતૃભક્ત, માતૃભક્ત અને ભાતૃભક્ત એવા અનોખા અને અદ્વિતીય ક્ષત્રિય રાજાઓને જડમૂળમાંથી ઉખેડનાર ભગવાન પરશુરામને શત શત વંદન. બોલો ભગવાન પરશુરામની જય. તો મિત્રો, ખૂબ જ સુંદર શબ્દોમાં ભગવાન પરશુરામની જન્મકથા તમે સાંભળી, જે આજના દિવસે સાંભળવાનો ખૂબ મહિમા છે. એવું કહેવાય છે કે આ કથા સાંભળવાથી મનુષ્ય મહાપરાક્રમી અને ઐશ્વર્યવાન બને છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં ભગવાન પરશુરામની જન્મકથા તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવી આપને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય ભગવાન પરશુરામ જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.